રાધે રાધે. તો આજે શ્રી પવન પુત્ર કેસરી નંદન એવા હનુમાનજીના બાર નામનું ટૂંકમાં મહિમા અને વર્ણન કરશું અને એનાથી થતા આપણને ફાયદા અને નામ કઈ રીતે પડ્યા એનું ટૂંકમાં વર્ણન આપણે કરીશું. તો કે હનુમાન, હનુમાન નામ એટલા માટે પડ્યું કે જ્યારે તે નાની ઉંમરના હતા અને સૂર્યદેવને ફળ ગણી અને તેને ગરવા જતા હતા અને ઇન્દ્રદેવ દ્વારા એને બાણ મારવામાં આવેલું હતું અને એ બાણ એને હોઠ ઉપર લાગેલું હતું અને સંસ્કૃતની અંદર હોઠને હનુ કહેવામાં આવે છે, એટલા માટે થઈ અને એનું નામ હનુમાન પાડવામાં આવેલું હતું. બીજું નામ તો કે અંજની પુત્ર, કે જે અંજનીનો પ્યારો પુત્ર છે અને અંજનીના નામથી આપણને યાદી વ્યાધિ અને ઉપાધિમાંથી આપણે મુક્તિ મળે છે એવા અંજની માતાના પુત્ર તરીકે છે, એટલે એનું નામ અંજની પાડવામાં આવ્યું છે. ત્રીજું નામ વાયુપુત્ર, કે જેની વાયુ અને પવન જેવી ગતિ છે, એટલા માટે થઈ અને એને વાયુપુત્ર કહેવામાં આવે છે. ચોથું નામ તો કે મહાબલી, બહુ જ બળધારી, અતુલિત બળધામાં, કે જેની પણ અખૂટ બળ છે. કેવું બળ છે કે જ્યારે જામુવંત કે વચન ચુનાએ, જામુવંતનું વચન સાંભળી અને મા સીતાની શોધ માટે તે લંકાનું આગમન કરે છે, ત્યારે સમુદ્ર કાંઠે આવેલો પહાડની પરિસ્થિતિ કેવી થાય છે? તો કે પાકેલું સીબડું હોય ને આમ મહાકાય હાથે હાલ્યો આવતો હોય અને એ સીબડા ઉપર જો પગ દઈએ અને એ સીબડાનું કચનકાન નીકળી જાય એવું એ જે સમુદ્ર કાંઠે પહાડ હતો એ પહાડના લાવા રસ નીકળી ગયા હતા. એટલું એનામાં બળ હતું. હવે પાંચમું નામ છે રામેષ્ટ, કે રામ જેના હૃદયમાં વસેલા છે, રામ જેના ગુરુ છે અને રામને જે પ્યારા છે, અને રામને પણ કહેવું પડ્યું કે તુમ મમ પ્રિય ભરત સમભાઈ, એટલે કે રામેષ્ટ, કે જે રામને પ્યારા છે એટલા માટે તેને રામેષ્ટ નામ પાડવામાં આવ્યું છે. છઠ્ઠું નામ ઓમ ફાલ્ગુની સખા, એટલે કે અર્જુનનું નામ એક ફાલ્ગુન હતું. છતાં આપણે ફાગણ મહિનાની અંદર હનુમાનજીની પ્રાર્થના, યશના, સ્તુતિ, એ હનુમાન ચાલીસા વગેરે કરવાથી આપણને અખૂટ ફળ પ્રાપ્ત થાય છે. અને એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી યદુ યદુપતિ દ્વારકાધીશે જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલુ થયું ત્યારે હનુમાનજીને કહ્યું હતું કે તમે અર્જુનના રથ ઉપર જાજો અને એનું રક્ષણ કરજો. ત્યારે હનુમાનજી એ રથની ધ્વજા ઉપર બેસી અને અર્જુનના રથનું રક્ષા કરી હતી, એટલે કે ફાલ્ગુની સખા તરીકે પણ એનું નામ પાડવામાં આવ્યું. પિનાક્ષી એટલે કે એની એવી સુંદર આંખો, એવી સોનેરી ભૂરી આંખો છે કે એની દ્રષ્ટિથી આપણું જીવન પાવન થાય છે, એટલા માટે તેનું ઓમ પિનાક્ષી તરીકે નામ અમલમાં આવ્યું છે. હવે આઠમું નામ છે અમિત વિક્રમી, એટલે કે સાહસી. તો કે કેવો સાહસ છે? તો કે લંકાની અંદર જ્યારે લક્ષ્મણજીને મૂર્છા આવી ત્યારે લંકા લંકાની અંદર રાવણની લંકામાં જઈ અને વેધને ઉપાડી અને લક્ષ્મણજી પાસે લઈ આવી અને સારવાર કરાવી. આમ પોતાનામાં સાહસ શક્તિ કે દુશ્મન દુશ્મનની નગરી હોય તો પણ જરાય પણ બીકે, જરાય પણ ઓલી વગર સાહસ કરીને જે આમ કામ કરતા હતા, એટલે કે એનું નામ અમિત વિક્રમી પાડવામાં આવ્યું છે. હવે ઉધવી કમળ, ઉધવી એટલે સમુદ્રનું નામ છે. એને એક જ કૂદકે સમુદ્ર ઉપર જે કૂદકો લગાવ્યો હતો એટલા માટે તે ઉધવીકરણ એવું પણ નામ આપવામાં આવ્યું છે. દસમું નામ તો કે શીત શોક વિનાયક, કે જેને અશોક વાટિકાની અંદર મા ભવાની સીતા જ્યારે શોકમાં હતા, જ્યારે યાદી વ્યાધિ ઉપાધિમાં હતા, ત્યારે એમની પાસે જઈ અને શ્રી રામચંદ્ર ભગવાનના એને સમાચાર આપી અને એને શોકમાંથી મુક્ત કર્યા હતા. એટલા માટે તેને શ્રી ઓમ સીતા શોક વિનાયક એવું નામ આપવામાં આવેલું હતું. અને અગિયારમું નામ છે કે લક્ષ્મણ પ્રાણદાતા નમઃ, કે લક્ષ્મણજીને જ્યારે મૂર્છા આવી અને વૈદ્ય દ્વારા કહેવામાં આવ્યું કે તમે સંજીવની પર્વત લઈ આવો અને એની અંદર ઔષધ છે તો એનાથી લક્ષ્મણજીના પ્રાણ બચશે, ત્યારે શ્રી હનુમાનજી જય શ્રી રામ કરી અને ભગવાન શ્રી રામજીને વંદન કરી અને એ સંજીવની પર્વત લેવા માટે જાય છે. અને એ પર્વત લેવા માટે જાય છે ત્યારે પણ રાવણ દ્વારા અમુક વચ્ચે રાક્ષસોને હનુમાનજીને રોકવા માટેના પ્રયત્ન કરવામાં આવેલા હતા, છતાં પણ હનુમાનજી ડગ ન આપી અને એ સંજીવની પર્વત લઈ અને વૈદરાજ પાસે આવે છે અને વૈદરાજે એ પર્વતમાંથી સંજીવની લઈ અને લક્ષ્મણના પ્રાણ બચાવ્યા હતા. એટલા માટે થઈ એને લક્ષ્મણ પ્રાણદાતાય એવું નામ આપવામાં આવ્યું છે. હવે બારમું નામ છે ઓમ દશગ્રીવ. આમ તો દશગ્રીવ એટલે કે રાવણનું પણ નામ દશગ્રીવ છે કે જેને દસ માથા હોય, એટલે કે જે દસ માથાવાળા રાવણનું જેને અભિમાન, અહંકાર વગેરે ઉતાર્યું હતું, એવા રાવણને જેને આમ ડરપોક બનાવ્યો હતો, એટલા માટે તે એનું દશગ્રીવ નામ પણ પાડવામાં આવેલું હતું. આમ હનુમાનજીના બાર નામ લેવાથી આપણને રોગ, સંકટ, પીઠ, યાદી, વ્યાધિમાંથી આપણને મુક્ત થાય છે. અને હનુમાનજી કલિયુગના દેવ છે. આપણને જ્યારે પણ આપત્તિ આવે ત્યારે આપણે હનુમાન ચાલીસાની ચોપાઈ છે, સંકટ કટે મીટે સબ પીરા, જો સુમેરે હનુમંત બલબીરા. કે જ્યારે આપણે હનુમાન ચાલીસાનું પાઠ કરીએ તો આપણને ગમે એવા સંકટમાંથી આપણને રસ્તો પ્રાપ્ત થાય છે. અને આ હનુમાનજીના બાર નામ સવારમાં લેવાથી આપણનું આયુષ્ય વધે અને આપણને યશની પ્રાપ્તિ થાય છે. અને સાંજે લેવાથી ડર, ચિંતા અને ખરાબ વિચાર આપણને આવતા નથી. ભૂત પિશાચ છે. આમ આપણે આ હનુમાનજીના બાર નામ લેવાથી આપણને ઘણો બધો ફાયદો થશે. અને આ બારનું રટણ કરવાથી આપણને એટલી ઈશ્વરની કૃપા પ્રાપ્ત થશે કે એની કોઈ સીમા નથી. શનિવારને મંગળવારના દિવસે હનુમાનજીના દર્શન કરજો. શક્ય હોય તો આકરાની માળા ચડાવજો. મંગળવાર હનુમાનજીનો જન્મદિવસ છે તો તે દી અથવા શનિવારે એની સિંદૂર કરજો, એવી મારી નમ્ર વિનંતી છે. આ આ મંતવ્ય તમને સારું લાગ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.